અમદાવાદ મહાનગરપાલિકાનો સુએઝ ફાર્મ વિસ્તાર છે. સુએઝ ફાર્મમાં ખૂબ મોટી, અમદાવાદની સૌથી મોટી ડમ્પ સાઇડ આવેલી છે. ડમ્પ સાઇડ આસપાસ કેટલાય એસ્ટેટને નાની નાની ફેક્ટરીઓ આવેલી છે અને ત્યાં આગળ જે પહાડી પ્રદેશોમાં અચાનક વાદળ ફાટે અને જે પાણી ઘસી આવે તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જે ડમ્પ સાઇડ છે, ડમ્પ સાઇડનો કોઈ હિસ્સો તૂટી પડવાથી અને જે દ્રશ્યો સર્જાયા છે અને એના કારણે જે બી એસ્ટેટ હતું ત્યાં કેટલાક વર્કર બહાર ઊભા હતા અને આ દ્રશ્ય જોઈને સીધા એ કંપનીમાં ભાગીને દોડી જાય છે અને બહાર જેટલી બી ગાડીઓ પાર્ક કરી હતી તે તમામ ગાડીઓ બધી તણાઈ જાય છે. કેટલાય શ્વાન આ ભયાનક દ્રશ્ય જોઈને ભાગવા લાગે છે. બે સીસીટીવી ફૂટેજ છે. તમે જુઓ કે જે પહાડી પ્રદેશમાં અચાનક વાદળ ફાટવાની ઘટના બને અને જે સૈલાબ આવે પાણીનો, એ પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. હવે સવાલ એ થાય છે કે આ ડમ્પ સાઈડના ઊંચા ઊંચા જે પહાડો છે ત્યાં પાણી ટકે નહીં, તો આટલું બધું પાણી આવ્યું ક્યાંથી? શું ત્યાં આગળ ઉપર મોટા સરોવર બનાવી રાખેલા છે અને તેમાં પાણી સંગ્રહાયેલું હતું? અને કેટલી કાદવ કીચડ ગંદકી સાથેનો મલબો જે બી ત્યાં યુનિટ હતા એની અંદર ઘૂસી ગયા. કેટલાય સાધનો એમાં ગંદકીમાં અટવાઈ ગયા. ટુ વ્હીલરો આના બધું જ અંદર એ તણાઈને પડી ગયું છે અને આ ખેદાન મેદાન બધું થઈ ગયું. તમે જો, સાધનો બધા ફસાઈ ચૂક્યા છે અને જબરજસ્ત એમ. જે બીજું સીસીટીવી ફૂટેજ છે એ તો એટલો ખતરનાક છે. અને આ તમે ડમ્પ સાઈડ જુઓ છો, કેટલી મોટી વિશાળ ડમ્પ સાઈડ, કેટલાય વર્ષથી એનજીટીએ એને ખસેડવાના આદેશ કરેલા છે, પણ આનો ક્યારે નિકાલ આવશે તે તો કંઈ કહી શકાય એમ છે નહીં, કારણ કે આની પાછળ પણ ખૂબ મોટું આયોજનપૂર્વકનું કૌભાંડ ચાલે છે. અને આ ગંદકી દૂર થાય એ અમદાવાદના હિતમાં છે, નાગરિકોના હિતમાં છે. 24 કલાક પ્રદૂષણ ફેલાવે છે અને આજે માનવ સર્જિત કચરો માનવ માટે નુકસાનકારક.